નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. આજથી નવો નિયમ લાગુ. વાહનો ખરીદનારાઓ માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. હવેથી વાહનની નંબર પ્લેટ આવ્યા બાદ જ ખરીદેલું વાહન તમને આપવામાં આવશે. જણાવી દઈએ કે વાહન ખરીદનારાઓને હવે વાહન રજિસ્ટ્રેશન કરાવ્યા બાદ અને બધા ટેક્સ ભર્યા બાદ નવો નંબર મળશે. પછી આ નવા નંબર સાથે વાહન અપાશે. નવા વાહનોમાં ટીસી નંબર સિસ્ટમ હટાવી દેવાઈ છે. આવતીકાલથી આ નવો નિયમ લાગુ કરવામાં આવશે. પતંગ રસિયાઓ માટે આગાહી. અંબાલાલ પટેલે કહ્યું છે કે ઉત્તરાયણના દિવસે પવનની ગતિ સાધારણ રહેશે. સવારમાં સારો પવન રહેશે, બપોરના સમયે મંદ પડી જશે અને સાંજના સમયે પાછો સારો પવન રહેશે. પતંગ રસિયાઓ માટે આગાહી. ઉત્તરાયણના દિવસે અસંખ્ય અબોલ પક્ષીઓ દોરીમાં ફસાઈને ઘાયલ થતા હોય છે તેમજ મૃત્યુ પામતા હોય છે. તમે આ દિવસે માત્ર એક ફોન કરીને જીવદયાનું કામ કરી શકો છો. જો તમને કોઈ ઘાયલ પક્ષી મળે તો નજીકના પશુ દવાખાના અથવા એક હજાર નવસો બાસઠ પર ફોન કરીને કરુણા અભિયાનમાં સહભાગી થઈ શકો છો. આપનો એક ફોન કોઈ પક્ષીનો કિંમતી જીવ બચાવી શકે છે. માટે દરેક યુઝર્સને અપીલ છે કે આ ભગીરથ કાર્ય ચૂકશો નહીં. શક્ય તેટલી મદદ કરીએ. ટીવી જોવી મોંઘી થશે. નવા વર્ષમાં ટીવી જોવા માટે તમારે વધુ પૈસા આપવા પડશે. ઝી એન્ટરટેનમેન્ટ, વાયકોમ અઢાર અને સોની પિક્ચર્સ નેટવર્ક્સ ચેનલો રેટમાં વધારો કરીને સામાન્ય લોકોને આંચકો આપ્યો છે. વાયકોમ અઢાર અને નેટવર્ક અઢાર એ રેટમાં વીસથી પચીસ ટકા વધારો કર્યો છે. ઝી એન્ટરટેનમેન્ટ ચેનલના રેટમાં નવથી દસ ટકા વધારો થયો છે. સોનીએ કિંમતમાં નવથી દસ ટકાનો વધારો કર્યો છે. વધેલા દરો એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી અમલમાં આવશે. પેટ્રોલ ડીઝલ ભાવ ઘટાડો. ગુજરાતીઓ માટે રાહતના સમાચાર આવ્યા છે. રાજ્યમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં રાહત મળી છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ નવા ભાવ જાહેર કર્યા છે, જે મુજબ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં છપ્પન પૈસાનો ઘટાડો થયો છે. પડોશી રાજ્ય મધ્યપ્રદેશમાં પણ પેટ્રોલ ત્રીસ અને ડીઝલ અઠ્યાવીસ પૈસા સસ્તું થયું છે. જો કે મહારાષ્ટ્રમાં પેટ્રોલ અને ડીઝલમાં બાવન પૈસાનો વધારો થયો છે. સોળમા હપ્તા પહેલા કરી લો કામ. જેમને પણ પીએમ કિસાનનો બે હજારનો હપ્તો જમા થતો નથી તે ખેડૂતોએ આ મુજબની પ્રોસેસ. પહેલા પોતાનું આધાર કાર્ડ આધાર સેન્ટર પર જઈને બાયોમેટ્રિક અથવા મોબાઈલ નંબર અથવા નવીન ફોટો આધાર કાર્ડમાં અપડેટ કરાવી દેવા. આધાર કાર્ડ અપડેટ થયાના અંદાજિત દસ દિવસ પછી બેંકમાં જઈને બેંકવાળાને કહેવાનું કે સરકારી સબસિડીવાળું આધાર સીડિંગ કરી આપો. હવે દરેક સરકારી સહાયનું પેમેન્ટ આધાર બેઝ થઈ ગયું હોવાથી આ મુજબની પ્રોસેસ ફરજિયાત કરાવવી. આટલું થયા પછી જ પીએમ કિસાનના હપ્તા આવશે.